નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે સરકાર કટિબદ્ધ થઈને કામગીરી કરી રહી છે, જેના ભાગરૂપે રવિ કૃષિ મેળાનું આયોજન કરાય છે. સરકાર દ્વારા ખેડૂતોને ખેતીલક્ષી તમામ માહિતી એક જ સ્થળે મળી રહે તે ધ્યાનમાં રાખીને દર વર્ષની માફક આ વર્ષે પણ કૃષિ મેળો તાપી જિલ્લામાં યોજાવાનો છે. આજથી જિલ્લાના અલગ અલગ તાલુકા મથકે મહાનુભાવોની હાજરીની અંદર આ મહાકૃષિ મેળો યોજાશે. ભારત દેશનું અર્થતંત્ર ખેતી પર નિર્ભર છે, ત્યારે ખેતીને લગતી તમામ સરકારી યોજનાકીય કે ખેતીલક્ષી માહિતી ખેડૂતોને મળી રહે તે દિશામાં સરકાર સમયાંતરે કામગીરી કરતી આવી છે, જેના ભાગરૂપે તાપી જિલ્લામાં તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવ મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર શરૂ થયો હતો. તાપી જિલ્લામાં વ્યારા ખાતે મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ કૃષિ મહોત્સવ દરમિયાન આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે નિષ્ણાંતો અને અગ્રેસર ખેડૂતો દ્વારા માર્ગદર્શક તેમજ ખેડૂતલક્ષી વિવિધ સરકારી સહાય યોજનાઓ અંગેની માહિતી અપાશે. સાથે કૃષિ સેમિનાર, કૃષિ પ્રદર્શન, પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મની મુલાકાત અને પશુ આરોગ્ય કેમ્પનું આયોજન જેવા કાર્યક્રમો રવિ કૃષિ મહોત્સવ દરમિયાન થશે, જેનો લાભ તાપી જિલ્લાના હજારો ખેડૂતોને પ્રાપ્ત થશે.
જી. સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં રવિ કૃષિ મહોત્સવની આજે શરૂઆત થઈ છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બે હજાર પાંચ છથી આ કૃષિ મહોત્સવની શરૂઆત કરી, ત્યારે જે આપણા ખેડૂતો હતા એ ખેડૂતો પહેલા વૈજ્ઞાનિક ઢબે ખેતી ના કરી શકતા હતા, પરંતુ આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે કૃષિ મહોત્સવ ચાલુ કરીને જે બધા વૈજ્ઞાનિકો છે એ ગામમાં જઈને ખેડૂતોના ખેતરના ખેતરમાં જઈને માર્ગદર્શન આપીને ખેડૂતોને કઈ રીતે ખેતી કરવી એના માટેની પૂરતો એ જ્ઞાન આપીને આજે તમે જુઓ છો કે આજે ખેતીની અંદર ઘણો બદલાવ આવ્યો છે. અહીંયા દેશના વડાપ્રધાન મોદી સાહેબે પ્રાકૃતિક ખેતી માટે સમગ્ર દેશના ખેડૂતોને આહવાન કર્યું અને આજે આપણે જોયું છે કે તાપી જિલ્લાની અંદર પણ મેં પ્રગતિશીલ ખેડૂત જોડે વાતો કરી, એ પ્રાકૃતિક ખેતી કરતા થયા દસ વર્ષ પહેલા એ ખેતીની અંદર પચાસ હજાર રૂપિયાની આવક હતી, ઘરમાં ગાડી ના હતી, પરંતુ આજે એને પૂછતા દસ વર્ષ પછી આજે પ્રાકૃતિક ખેતી કરતા થયા છે, એ જ સવા વીંગા જમીનની અંદર લગભગ પાંચ લાખ રૂપિયા જેટલી આવક એ રહે છે અને ઘરમાં ગાડી પણ એમણે વસાવી છે. એ જ રીતે ઘણા બધા ખેડૂતો જોડે મારે વાર્તાલાપ કરવાનો થયો અને ખાસ કરીને સરકારે લગભગ બધા જ જિલ્લાઓમાં એફપીઓ ખોલી આપ્યા છે. એમના જે પ્રાકૃતિક ખેતી કરે કરીને જે પકવેલા જે પાકો છે એ પાકો પર સારી રીતે વેચી શકે છે. ઓનલાઈન પણ ખેડૂતો વેચે છે. સુરતની અંદર પણ દર રવિવારે આ પાકો વેચે એના માટે પણ આપણે વ્યવસ્થા કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે સિત્તેર વર્ષમાં કોઈ પણ સરકારે ખેડૂત માટે કશું કર્યું નહીં, પણ દેશના વડાપ્રધાન મોદી સાહેબે બે હજાર ઓગણીસથી કિસાન સન્માન નિધિ આપીને ખેડૂતોને સન્માન કરવાનું કામ દર વર્ષે છ હજાર રૂપિયા, એટલે લગભગ બે હજાર ઓગણીસથી આજે ખેડૂતોને ખાતામાં રૂપિયા આપે છે. લગભગ તાપી જિલ્લાની અંદર છોતેર હજાર બસો ખેડૂતો એ સન્માન નિધિનો લાભ લે છે.